અમદાવાદમાં શ્વાસ લીધો તો જીવલેણ બીમારીનો ખતરો છે કે શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડી રહી છે જ્યારે પૂર્વ અમદાવાદમાં ઔદ્યોગિક એકમો સવાર થતા જ હવામાં ઝેર જોવા મળ્યું હતું પચાસ ફૂટ ઊંચી ઊંચી ચીમડીઓમાંથી સીધું જ હવામાં ઝેર મળી રહ્યું છે જેને કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે

એકસો પચાસથી વધુ છે કઈક જગ્યા પર બસોની નજીક છે હવે અલગ અલગ દ્રશ્યો આપ રાજકોટ અને અમદાવાદના જોઈ રહ્યા છો કે રાજકોટમાં પણ ઘણા ખરા વિસ્તારમાં એકયુઆઈ બસ્સોથી ઉપર છે જેને લઈ લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે આ ઝેરી હવા અનેક બીમારીઓને નોતરી શકે છે અમદાવાદમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો વહેલી સવારથી જવામાં પ્રદૂષણ પડવાને કારણે જે વાતાવરણ છે તે પણ પ્રદૂષિત હતું અને ધુમ્મસ ભરેલું વાતાવરણ લાગ્યું હતું પૂર્વ વિસ્તારમાં જીઆઈડીસી તો પશ્ચિમ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ અમદાવાદના પશ્ચિમ વિસ્તારોમાં નિર્માણધીન ઇમારતો તો અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં ચાલતા ઔદ્યોગિક એકમો પ્રદૂષણ ફેલાવવા માટે સૌથી વધુ કારણભૂત છે એબીપી બીપી અસ્મિતા હાલ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં છે જ્યાં આગળ જીઆઈડીસીમાં ઔદ્યોગિક એકમો કઈ રીતના નીતિ નિયમો સાઈડ પર મૂકીને પ્રદૂષણ ફેલાવતા હોય છે તે દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છીએ આ દ્રશ્યો છે અમદાવાદના વટવા જીઆઈડીસીના કે જ્યાં આગળ આવેલ અલગ અલગ ફેક્ટરીઓ છે તેના તરફથી ખુલ્લે આમ આ રીતના ધુમાડા છે તે હવામાં છોડવામાં આવતા હોય છેલ્લા અનેક વર્ષોથી એ પ્રકારની પરિસ્થિતિ હતી કે વટવા વિંઝોલ તેની આસપાસના વિસ્તારોમાં નાગરિકોના ધાબા ઉપર આ રાખ છે તે મોડી રાતથી વહેલી સવાર સુધી પડતી હતી અને સવારના સમયે તેમના પગમાં તે રાખ છે તે ચોંટતી હતી જીપીસીબી હંમેશાની જેમ નિંદ્રાધીન અવસ્થામાં છે જ્યાં આગળ કેનાલ હોય કે હવા પ્રદૂષણ હોય તે ઔદ્યોગિક એકમો દ્વારા ફેલાવવામાં આવી રહ્યું છે અનેક લાયસન્સ હોવા છતાં પણ આ જે ફેક્ટરીઓ છે તે ખુલ્લે આમ આ રીતના વાયુ પ્રદૂષણ કરતી આવી છે કરી રહી છે અને ભવિષ્યમાં પણ જીપીસીબીની નિષ્ક્રિયતાના કારણે આ પ્રકારના પ્રદૂષણ છે તે ચાલુ રહેવાના છે પણ તેની વચ્ચે આ જ પ્રકારનું વાયુ પ્રદૂષણ છે તે નાગરિકોના સ્વાસ્થ્ય માટે ખતરો સાબિત થઈ રહ્યું છે અને તેની સામે વર્ષો વર્ષ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની નિષ્ક્રિયતાના કારણે અમદાવાદ પૂર્વનો જે વિસ્તાર છે અને ખાસો ઉદ્યોગિક એકમો છે તે અત્યારે હવા પ્રદૂષણ ની પરિસ્થિતિથી ગંભીર રીતે પીડાતા જોવા મળી રહ્યા છે એટલું જ નહીં આજના વટવા તરફના એક્યુઆઈની વાત કરવામાં આવે તો તેનો સરેરાશ આંક એકસો પાસઠથી વધુ નોંધાયેલો છે કેમેરામેન પિયુષ ઉપર સાથે પુષાંક સોની એબીપી અસ્મિતા અમદાવાદ